તહેવાર સમયે કચ્છના નાના રણમાં વિદેશી પક્ષીઓ જોવા મળતા પ્રવાસીઓની સંખ્યામાં વધારો થયો છે. હજારો કિલોમીટરનું અંતર કાપીને વિદેશી પક્ષીઓ મોટી સંખ્યામાં રણની અંદર ઉતરે છે. Surendranagarના ઘુડખર અભયારણ્ય, બજાણા, ખારાઘોડા સહિતના ક્ષેત્રોમાં શિયાળા દરમિયાન વિદેશી પક્ષીઓનું આગમન થાય છે. ઠંડીની ઋતુમાં મોટી સંખ્યામાં વિદેશી પક્ષીઓ આ જગ્યાએ જોવા મળે છે. ફ્લેમિંગો, સ્પૂન બિલ, કુંજ, ટિલોર, પેરીગ્રીન ફાલ્કન જેવા પક્ષીઓ પ્રવાસીઓની સંખ્યામાં વધારો થાય છે. પ્રવાસીઓ માટે પણ પૂરતી વ્યવસ્થાઓ અભયારણ્યમાં ઉપલબ્ધ કરવામાં આવી છે.
કચ્છનું નાનું રણ એ 4953 સ્ક્વેર કિલોમીટરમાં ફેલાયું છે, જેમાં શિયાળા દરમિયાન યુરોપ અને મંગોલિયા જેવા દેશોમાં પુષ્કળ બરફ વર્ષા થતી હોય, ત્યાંના તળાવો અને સરોવરો બરફથી થીજી જતા હોય, જેના કારણે મોટા પ્રમાણમાં પક્ષીઓ કચ્છના નાના રણમાં આવે છે. અહીંયા એમને સલામતીને પૂરતી સુરક્ષા મળે છે અને તેમને ખોરાક પણ સારો એવો મળતો હોવાથી લાખોની સંખ્યામાં પક્ષીઓ અહીંયા કણે માઇગ્રેશન કરીને આવતા હોય છે. માઇગ્રેશન કરીને આવેલા પક્ષીઓ લગભગ ચારક મહિના જેટલો સમય કચ્છના નાના રણમાં ગુજારતા હોય, જેને જોવા માટે દેશ વિદેશથી સહેલાણીઓ મોટી સંખ્યામાં બજાણા તેમજ રણના અલગ અલગ ભાગોમાં મુલાકાતે આવે.